મહાન ભક્તિ કઈ? તો કે જે ભક્તિમાં, જે ભજનમાં મા પાસે કઈ માગવાની ઈચ્છા જ નથી. બસ. નાનિયા સ્પૃહા રઘુપતે હૃદયસ્વ દીવે, કોઈ સ્પૃહા નથી. હે માં, હું તો તારું શરણે આવ્યો છું, મારે કોઈ ઈચ્છા નથી. બસ બાપ, માં, આ તો હું તારા શરણે આવ્યો. હા, અને એની પાસે માગવું ન પડે. કારણ ગાલિબને કર હુજુર મેં બાર બાર અરજ, જાહિર હે તેરા હાલ ઉનકો કહે બગર. એ માના શરણે જવું પડે, માગવું ન પડે. બાપા, રાજાએ શુભ અવસર જોઈ અને યજ્ઞ કર્યો છે, પણ કોઈ લોભ કે કોઈ લાલચ વગરનો આ મહાયજ્ઞ છે બાપ. આ દિવસે રાજાએ છૂટા હાથે દાન આપ્યું છે. બાપ, દેવી પુરાણ કથા કરો ને હૃદયમાં શુદ્ધ ભાવ રાખીને દાન કરજો. શ્રીમદ દેવી ભાગવત મહાપુરાણ એમનો પાઠ બ્રાહ્મણો પાસે કરાવ્યો, દિવ્યનો સુવર્ણ દાન અપાયું. આ દિવસે આ રાજાએ પોતાના પિતૃની પાછળ પોતાના પિતાની મુક્તિને માટે આજ દેવી ભાગવતની કથાની પૂર્ણાવતીએ, દેવી ભાગવત કથાના વિરામ સમયે બ્રાહ્મણો છૂટા હાથે અન્નદાન અપાયા, વસ્ત્રદાન અપાયા, સુવર્ણના દાન અપાયા, ધનુ દાન કર્યું છે, ગાયોનું દાન થયું. કુમારિકાઓ, સૌભાગ્યવતી નારીઓ એને ભોજન કરાવ્યા છે અને એમને રક્તરંગી વસ્ત્ર અને અલંકારો આજ મા ભગવતીના સાનિધ્યમાં દાન અપાયા. યજ્ઞ પૂર્ણ થવા આવ્યો છે. નારદ મુનિ પણ આવ્યા છે. બાપ, નારદ મુનિને જોતા રાજા જન્મેજયે દેવર્ષિને વંદન કરી અને પૂજા કરી છે. વાળા, યાદ રાખજો, આપણે ઘરે યજ્ઞ કરતા હોઈએ ત્યાં કોઈ સાધુ આવે, કોઈ સંત આવે, કોઈ બ્રાહ્મણ આવે, ત્યારે સમજવાનું જેને તારીખ આપી હોય એ તો આવે, પણ ઘણા સંતો એવા આવે કે જેની કોઈ તારીખ ન હોય. બાબા, અતિથિ દેવો ભવ, આતિથ્ય સત્કાર થવો જોઈએ. બા, સેવક સદન સ્વામી આગમનું મંગલ મૂલ અમંગલ દબ. કોઈ સેવકના ઘેરે કોઈ સદગુરુ આવે, સ્વામી આવે, સંત આવે, આપણું મંગલ થવાનું હોય ને તો જ કોઈ સાધુડો આવે બાબા. આપણું કઈ સારું થવાનું હોય તો જ આપણે ઘરે કોઈ મહેમાન આવે. હા, નકર બારણા ખુલ્લા રાખો તો કોઈ ન આવે બાપ. અરે આમંત્રણ આપો એમાંથી ન આવે, પણ વગર આમંત્રણે મારા તમારા પુણ્ય, મારું તમારું સંચિત કર્મ, જેના કારણે હરી આવે છે, જન્મે છે. હવે છેલ્લે પૂછે છે, હે દેવર્ષિ, હે નારદજી, આપના આગમ આગમનથી આજ હું પ્રસન્ન બન્યો છું. મને આવો આનંદ થયો કે મારા આંગણે એક કોઈ સંત આવ્યા બાબા. સંતનું શરણું મળી ગયું. આજ મારે ઘેરે અનાયાસે કોઈ સાધુ આવ્યા, બ્રાહ્મણ આવ્યા. પ્રસન્ન બની પૂજા કરી અને પછી કહ્યું છે, કહો હું તમારી શું સેવા કરું? તારે નારદજી એટલું જ બોલ્યા, રાજન, આજે મેં દેવલોકમાં એક મહાન અદ્ભુત જોયું, જેનું વર્ણન કરવા મારી પાસે શબ્દ નથી. તમારા પિતા દિવ્ય દેહધારી બની શક્યા છે બાબા. મોટા મોટા દેવતાઓ પણ એમની સ્તુતિ કરી રહ્યા છે. ઉત્તમ રથ ઉપર બેસી તેઓ મણિદીપની અંદર તમારા પિતા પધારી રહ્યા છે. આ દેવી ભાગવત પોતાના દીકરાએ જન્મેજયે પૃથ્વીના ઉપર કર્યો છે. દેવર્ષિ નારદ આવીને કહે છે, ધન્ય છે, ધન્ય છે હે જન્મેજય, તારા યજ્ઞથી તારા પિતૃને મણિદીપની પ્રાપ્તિ થઈ ગઈ બાપ. મા ભગવતીનું શરણ મળી ગયું. માના રચના ઉપર આરૂઢ થઈ બધાય આજે એમની સ્તુતિ કરવા લાગ્યા છે બાપ. ધન્ય છે બાપ આ મા ભગવતીના યજ્ઞને બાપ. આજ તમારા પિતાનો મોક્ષ થયો. આ બધું દેવી ભાગવત સાંભળવાનું ફળ છે કે તમે એક આસને બેસી મા ભગવતીની શ્રદ્ધાથી કથા સાંભળી એટલે આ ફળ મળી રહ્યું છે બાપ. બાપ, તમે શ્રદ્ધાથી કથાને શ્રવણ કરજો, ગમે ત્યાં જાઓ. કથામાં સંપત્તિ ખિસ્સામાં ન હોય તો ચાલે, પણ શ્રદ્ધા ન હોય તો કથામાં જવું જ નકામું છે બાપ.